હે ભગવાનજી, દુનિયામાં કોઈને દુઃખી ન કરતા. જે તમારી સાચા મનથી ભક્તિ કરે છે, પ્રાર્થના કરે છે, એની બધી મનોકામના પૂર્ણ કરજો.
ઓ ભાગણી, અહીંયા શું કરે છે ઊભી ઊભી? હે, અને આ હું ભગવાન પાસે હું આવે રોદરા રડે છે પાછી તું?
ભાભી, હું તો ફક્ત પ્રાર્થના કરતી હતી. આ મંદિર સાફ કરવાનો છે ને દીવો કરવાનો છે, તો પહેલાં એ કરી નાખું ને પછી બીજું કામ કરીશ.
આ ભાગણી, તું આ ભગવાનના પાસે ના આવ. આ પણ છે ને દરવાજા બંધ કરીને જતા રહેશે બિચારા, એ અભડાઈ જશે તારથી. એટલે છે ને તું મહેરબાની કરીને આ મંદિરથી પણ દૂર રહે, હું તો એમ કહું છું. શું કન્યાળ?
ભાભી, તમારી ભૂલ થઈ રહી છે. ભગવાન માટે તો એમને બનાવેલા બધા માનવી છે ને એક સમાન જ હોય છે. કોઈ અભાગણું, અપશુકન્યાળ કે અમીર ગરીબ, નાનું મોટું એવું કંઈ નથી હોતું.
હા, બધા બોધપાઠ તને બહુ જ આવડે નહીં? હા, તને કહ્યું ને એક વખત કે તારે છે ને અહીંયા મંદિરે નહીં આવવાનું. હા, હું વિચારું છું કેટલા દિવસથી કે અરે ભગવાનને પ્રાર્થના કરું તો મારું સાંભળતા કેમ નથી? પણ આજે ખબર પડી કે આ તું અહીંયા આવી આવીને પ્રાર્થનાઓ કરે છે તો ક્યાંથી બિચારા હોય અંદર જતા રહ્યા મંદિર છોડીને.
હું તમારા માટે પણ પ્રાર્થના કરીશ કે
મહેરબાની, મારા માટે ક્યારેય પ્રાર્થના ના કરતી. મારી પ્રાર્થના હું જાતે કરી લઈશ હો.
ભાભી, તમે શું કામને મારી સાથે એવું કરો છો? મને ખબર છે કે તમે જે થયું એની જવાબદાર મને ગણો છો, પણ હવે તો મને પણ શંકા જઈ રહી છે કે હું કઈ રીતે જવાબદાર છું. તમે લોકો તે દિવસે ઘરે નહોતા. સાગરને એક મિટિંગમાં જવાનું હતું. મેં એમને વળાવ્યા અને થોડી વારમાં સમાચાર આવ્યા કે એમનું એક્સિડન્ટ થઈ ગયું છે. હોસ્પિટલે પહોંચીએ ત્યાં સુધીમાં તો
હોસ્પિટલે જાય ત્યાં સુધી પતી ગયા. આ તે વડાવ્યા ને પૂરેપૂરા વળી ગયા, એ જતા રહ્યા ઉપર. એ જ કહું છું તને હું કે તું આવીને મારા દિયરને ભરખી ગઈ. ખબર નહીં, મને તો લાગે છે કે આખા ઘરને ભરખી જશે. અને ખબરદાર, ખબરદાર જો મારી સામે છે ને અવાજ કર્યો છે ને તો તારું ગળું દબાઈ દઈશ.
તમે થોડો વિચાર મારો તો કરો ભાભી, કે મારા પર શું વીતતી હશે. તમારા દેર હતા, પણ મારા માટે મારું આખું જીવન હતા. મારી શું હાલત હશે તમે વિચાર્યું છે? આખું જીવન આવી રીતે એકલા કોઈના સહારા વગર કેમ નીકળે? તમારે તો મને સપોર્ટ કરવો જોઈએ.
શેનો સપોર્ટ? કયો સપોર્ટ કરું હું? હા, હવે તને સહારાની જરૂર હશે. એવું કરો, હવે સહારો શોધી લો તમે. આ મારા દિયરને ભરખી ગયા, હવે તને સહારો જોઈએ છે નહીં? કહું કહું હમણાં સાસુને, સાસુમાને કહું કે હવે તમારી નાની વહુને સહારો જોઈએ છે, હવે એને સહારો આપો. હા, બહારથી નહીં.
ભાભી, તમને ખબર ન હોય ને તો કહી દો, મમ્મી અને પપ્પા તો કેટલા સમયથી મને કહે છે કે હું બીજા લગ્ન કરી લઉં અને મારું જીવન શાંતિથી વિતાવું.
ગાંડા થઈ ગયા છે. હા, મમ્મી ને પપ્પા બંને. હા, શું વાત કરી તને?
કેટલાય સમયથી મને કહે છે કે મારે જે થયું ને બધું ભૂલી જવું જોઈએ અને જીવનમાં આગળ વધવું જોઈએ. ભાભી, જુઓ, હું બે હાથ જોડું છું તમારી આગળ, મને વધારે હેરાન ન કરો.
એટલે તું એમ કહેવા માંગે છે કે હું તને હેરાન કરું છું? હા, અને મમ્મીને પણ ફરિયાદ કરતી હશે ને મારી તું?
ના, તમને બધી જ વાતમાં મારાથી પ્રોબ્લેમ છે.
હા છે.
હું ભગવાન પાસે આવું, બે ઘડી એમની સાથે બેસું, પ્રાર્થના કરું, એમાં પણ તમે મને આવું બધું સંભળાવો છો.
હા, મને તને જોઈને ગુસ્સો આવે, મને નફરત છે તારાથી. ખબર નહીં તને જોઈને મારું લોહી ઉકળી જાય છે, એમ થાય કે શું કરું તારી સાથે હું.
તો એક કામ કરો ને, તમારા આ જ હાથે મારું ગળું દબાવી દો ને.
હા, સમય આવશે ને તો એ પણ કરીશ, પણ અત્યારે તો મમ્મી સાથે વાત કરું હું જરા કે હા, વિધવા વહુને નવી નવેલી વહુ બનાવવા નીકળ્યા છે. અને મહેરબાની કરીને મારી સામે તું ઓછી આવ ને તો સારું. ઓછી નહીં, આવીશ જ નહીં, આવીશ જ નહીં મારી સામે.
ઠીક છે.